આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક રામજી મેરિયા. સરહદી કચ્છ જિલ્લો અનેક વિવિધતાઓથી ભરપૂર છે, જેની પોતાની આગવી લોકકલા અને સંસ્કૃતિ તેમજ સરહદ થકી પણ જાણીતું છે. તાજેતરમાં રાજ્યના યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા યુવાનોમાં રાષ્ટ્ર પ્રત્યેની ભાવના પ્રબળ બને અને યુવાનોમાં દેશદાજ જાગે તેમજ સંસ્કૃતિનું આદાન પ્રદાન અને વિચારોની આપલે થાય તેમજ સરહદી જિલ્લામાં વસતા લોકોનું લોકજીવન અને સીમા પર રાષ્ટ્રનું રખોપું કરતા ભારતીય સૈન્યના જવાનોની જીવનશૈલીથી યુવાનો અવગત થાય તેવા આશય સાથે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસનો કાર્યક્રમ કચ્છને બનાસકાંઠાની સરહદથી યુવાનોને વાકેફ કરાયા હતા. તાજેતરમાં દસ દિવસનો આ સાહસિક કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં રાજ્યભરમાંથી પાસઠ જેટલા યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. કચ્છનો ઐતિહાસિક વારસો, ધાર્મિક સ્થાનો તેમજ જોવાલાયક સ્થળો અને સરહદી વિસ્તારનો દસ દિવસનો આપણી સરહદ ઓળખો કાર્યક્રમ કચ્છ જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી સંચાલિત યોજાયો હતો. રાજ્યભરમાંથી તેર જેટલા જિલ્લાના યુવક યુવતીઓએ આ સાહસિક પ્રવાસમાં જોડાયા હતા. ભુજથી શરૂ થયેલો દસ દિવસનો આ પ્રવાસ કાર્યક્રમ નડાબેટ ખાતે સીમા દર્શન કર્યા બાદ સંપન્ન થયો હતો. ભાગ લેનાર શિબિરાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. પૂર્વ કચ્છના અંજાર તાલુકાના સાંપેડા ગામ મધ્યે અખિલ કચ્છ નારી શક્તિ માતા સાવિત્રીબાઈ ફૂલે કચ્છ કલા મહાસંઘ દ્વારા કચ્છમાં સૌપ્રથમ વખત સમરસ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છની વિવિધ કલા સાથે જોડાયેલી બહેનોએ જરૂરિયાતમંદ પરિવારના આઠ જેટલા યુગલોને લગ્ન કરાવી આપી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અલગ અલગ જ્ઞાતિની અગિયાર જેટલી બહેનોની ટીમે સમૂહ લગ્નનું બીડું ઝડપી અલગ અલગ જ્ઞાતિના વરવધુઓના લગ્નોત્સવનો કાર્યક્રમ યોજી કચ્છમાં સર્વજ્ઞાતિની બહેનોએ સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દાતાઓ દ્વારા વિવિધ ભેટ સોગાદો આપવામાં આવી હતી. સંતો મહંતો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાષ્ટ્રમાં ચૂંટણીના મુદ્દે ગરમાગરમી ચાલી રહી છે, ત્યારે કચ્છ જિલ્લાની મહત્વની લોકસભાની સીટ ઉપરથી કચ્છ મોરબીને સાંકળતી બેઠક માટે મંગળવારે ભાજપ અને કોંગ્રેસ જેવા બે મુખ્ય પક્ષોએ ઉત્સવ જેવા માહોલ વચ્ચે વાજતે ગાજતે ઉમેદવારી પત્રો ભર્યા હતા. ઉમેદવારી નોંધાવતા પૂર્વે બંને રાજકીય પક્ષોના પ્રદેશ પ્રમુખોની હાજરીમાં કચ્છના પાટનગર ભુજ ખાતે રોડ શો રેલી દ્વારા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા કચ્છની અનુસૂચિત જાતિની સીટ ઉપરથી સતત ત્રીજી વખત ઉમેદવારી નોંધાવી રહ્યા છે, જેઓ પ્રદેશ ભાજપના મહામંત્રી છે. શ્રી ચાવડાની ઉમેદવારી નોંધાવ્યા પૂર્વે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં રોડ શો યોજાયો હતો. આ પ્રચાર સભામાં પાટીલે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડથી જીતવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો અને વર્તમાન સરકારે દેશની કાયાપલટ કરી હોવાનું જણાવ્યું હતું.
બીજી તરફ ભુજના આરટીઓ સર્કલ વીબીસી વાડી ખાતે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં કોંગ્રેસે વિજય વિશ્વાસ સંમેલન યોજ્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલનની સભા પોતાની જીતનો દાવો કરાયો હતો. કોંગ્રેસ પક્ષ દ્વારા જિલ્લાના પાર્ટીના હોદ્દેદાર રહી ચૂકેલા નીતેશ લાલન પર પસંદગી ઉતારી છે. આથી ભાજપના વિનોદ ચાવડા અને કોંગ્રેસના નીતેશ લાલન વચ્ચે બે હજાર ચોવીસના ઇલેક્શનનો સીધો મુકાબલો થશે. બંને પક્ષોની રેલી અને સભામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભાજપ અને કોંગ્રેસના ખેસ ધારણ કરેલા કાર્યકરો ઠેર ઠેર જોવા મળ્યા હતા. આપ સાંભળી રહ્યા હતા પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક રામજી મેરિયા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.